આપની સાથે કૃષ્ણા. આજના બુલેટિનમાં સૌ પ્રથમ વાત કરવાની છે રાજકારણની. ત્યારે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની વાત કરવામાં આવે તો પૂનમ માડમ સામે જામનગરમાં લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નક્કી કરવામાં આવ્યા છે, જેમાં હાઈકમાન્ડથી ફોન આવ્યો છે. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કર્યા બાદ ગતરોજ ગુજરાતની લોકસભા સીટના વધુ સાત ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. આજે કોંગ્રેસ દ્વારા મોડી સાંજે જામનગર લોકસભા સીટના ઉમેદવાર જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કોંગ્રેસ દ્વારા જામનગર લોકસભા બેઠક પર જેપી મારવિયા, હાલ જિલ્લા પંચાયતના વિપક્ષના નેતાને ફોન પર જાણકારી અપાઈ છે. જેપી મારવિયાએ જિલ્લા પંચાયતની કાલાવડની સીટ જીત્યા હતા અને ગુજરાતના કોંગ્રેસના સાત ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તા, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, વલસાડથી અનંત પટેલ કોંગ્રેસના ઉમેદવાર તરીકે જોડાયા છે અને પોરબંદરથી લલિત વસોયા, કચ્છથી નીતિશ લાલણને ટિકિટ મળી છે. કોની કોની વચ્ચે જમાશે જંગ, તેમાં બનાસકાંઠા ભાજપના રેખાબેન ચૌધરી સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ચૂંટણી લડશે. અમદાવાદમાં ભાજપના દિનેશ મકવાણા સામે કોંગ્રેસના ભરત મકવાણા વચ્ચે ચૂંટણી જંગ જામશે. બારડોલીમાં ભાજપના પ્રભુભાઈ વસાવા સામે કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી ચૂંટણી લડશે, જ્યારે પોરબંદર ભાજપના મનસુખ માંડવિયા સામે કોંગ્રેસના લલિત વસોયાને ટિકિટ મળી છે. ત્યારે kutch ભાજપમાં વિનોદ ચાવડા સામે કોંગ્રેસના નીતિશ લાલણ ચૂંટણી લડશે. આગળ સમસ્યાની વાત કરવામાં આવે તો ધાંગધ્રામાં પાણી માટે જનતા મારી રહી છે વલખા. ધાંગધ્રાની શિવરંજની સોસાયટી સહિત પાંચ સોસાયટીના રહીશો છેલ્લા છ વર્ષથી પાણી માટે મારી રહ્યા છે વલખા. ત્યારે આવનારી લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કારની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા નલ સે જલ યોજના દ્વારા દરેક વ્યક્તિના ઘરે ઘરે પાણી પહોંચે તેવા સુંદર અભિગમ દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે, પરંતુ આ યોજના ધાંગધ્રા ખાતે નામની હોય તેવું ચોક્કસથી કહી શકાય છે. ધાંગધ્રા શહેરમાં આવેલ Shivranjani park society, Shivdhara society, Gopi park એક, ગોપી પાર્ક બે, Ramkrishna park society, Sai palace society, Sai avenue society આવેલી છે. આ સોસાયટીમાં સાતસો જેટલા મકાનો છે, જ્યારે ત્રણસો જેટલા રહીશો રહે છે અને આ સોસાયટીમાં છેલ્લા છ થી સાત વર્ષથી નળ નળ કનેક્શન સહિત પાણી આપવા માટે નગરપાલિકા તંત્રને રજૂઆત અવારનવાર કરવામાં આવી છે, પરંતુ સ્થાનિક રહીશોને ઘર વપરાશ માટે બોરનું પાણીનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, પરંતુ ક્ષારયુક્ત પાણીના કારણે ચામડી સહિતના રોગોથી પીડાઈ રહ્યા છે. હાલ તો આ તમામ સોસાયટીના રહીશ દ્વારા લેખિતમાં નગરપાલિકા સહિત સાંસદ, ધારાસભ્ય, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિતને રજૂઆતો કરવામાં આવી છે અને જો આગામી દિવસોમાં તેમનો આ પાણીના પ્રશ્નોને લઈને ઉકેલ નહીં આવે તો આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાન બહિષ્કારની લેખિત ચીમકી સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વધુ માહિતી આપ વધુ વધુ માહિતી આપશે અમારા પ્રતિનિધિ દિનેશ ગામવજી. દિનેશભાઈ.
જી, ચોક્કસથી જણાવી દઉં તો ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ વિસ્તારમાં શિવધારા સોસાયટી સહિત પાંચ જેટલી સોસાયટીઓ અલગ અલગ આવેલી છે, જેમાં સાતસો જેટલા મકાનો અને ત્રણ હજાર જેટલા રહીશો રહે છે. હવે ગઈકાલે એક સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ વાયરલ થઈ હતી કે ભાઈ આ તંત્ર સુધી અમારો અવાજ પહોંચાડશો, સ્થાનિક લોકોએ એવી રજૂઆત વાયરલ કરી હતી, જે અનુસંધાને મીડિયાએ એમનો સંપર્ક સાધ્યો હતો. હવે પાંચ થી છ વર્ષ સુધી આ વિસ્તારની અંદર પાણીની કોઈ સુવિધા જ નથી. આપણે ચોક્કસ કહી શકીએ કે સરકારશ્રીની એક સારી યોજના છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની સારી એક યોજના છે નલ સે જલ યોજના, પરંતુ અહીંયા આ નલ સે જલ યોજના માત્ર નામની હોય તેવું ચોક્કસ કહી શકાય. બીજા નંબરમાં કે લોકો અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, છતાં પણ રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું. હવે તો આ લોકો એટલા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે સ્થાનિક રહીશો દ્વારા મળતી માહિતી મુજબ કે જો એમને તાત્કાલિક ધોરણે પીવાના પાણીની સમસ્યાનો નિકાલ નહીં કરવામાં આવે તો આવનારી ચૂંટણી સહિત ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જી
જી દિનેશભાઈ, તો પ્રાથમિક જરૂરિયાતનો ઉકેલ ક્યારે આવશે, લોકસભા પહેલા કે પછી? તો આ વિશે તમે શું કહેશો?
હા, જે તો આપણે ચોક્કસથી કહી શકાય કે છ છ વર્ષ સુધી જો કોઈ પણ જાતની સુવિધા ન મળતી હોય તો લોકસભા તો આવનારી છે, પરંતુ ધારાસભ્યની ચૂંટણી ગઈ તો શું આ પ્રશ્ન કદાચ કોઈના ધ્યાને નહીં આવ્યો હોય? આપણે એક સવાલ સીધો જ થઈ શકીએ કે ભાઈ આ પ્રશ્ન કોઈના ધ્યાનમાં નહીં આવ્યો હોય, શા માટે લોકો અવારનવાર રજૂઆત કરે છે કરે છે છતાંય કેમ નથી આ કોઈ ઉકેલ આવતો? હવે તો આ લોકો એવું જ ઈચ્છે છે કે જો તાત્કાલિક ધોરણે અમને માંગ નહીં મળે તો અમે આગામી દિવસમાં આવનારી જે લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર પણ કરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર પડશે તો અમે આંદોલન પણ કરશું. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. આગળ વાત કરવામાં આવે તો ચારસો એંસી કરોડના ડ્રગ્સ સાથે છ પાકિસ્તાનીને ઝડપી પાડવામાં આવ્યા છે. ભારતીય કોસ્ટગાર્ડ, એનસીબી અને ગુજરાત એટીએસના સંયુક્ત ઓપરેશનને ફરી એકવાર મોટી સફળતા હાથે લાગી છે, જેમાં ચારસો એંસી કરોડના ડ્રગ્સ સાથે પાકિસ્તાની બોટ અને છ પાકિસ્તાનીઓને ઝડપી લેવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર અગિયાર બાર માર્ચ બે હજાર ચોવીસની રાત્રે રાતોરાત સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડ ગુપ્ત માહિતીના આધારે છ ક્રૂ અને નાર્કોટિક્સ ઓન બોર્ડ સાથે એક પાકિસ્તાની બોટને પકડી લીધી છે, જેની કિંમત આશરે રૂપિયા ચારસો એંસી કરોડ થાય છે. આ ઓપરેશનમાં પોરબંદરથી અરબી સમુદ્રમાં લગભગ ત્રણસો પચાસ કિમી દૂર બોટને પકડવામાં આવી છે અને આ ઓપરેશનમાં આઈસીજી, એનસીબી અને ગુજરાત એટીએસ ગુજરાત વચ્ચેના સુસંકલિત પ્રયાસો જોવા મળ્યા હતા, જેને પરિણામે તેઓ આ રેકેટ પકડવામાં સફળ થયા છે. અને દરિયાઈ વિસ્તારમાં વ્યાપક શોધખોળ કર્યા પછી આઈસીજીના જહાજો એનસીબી અને એટીએસ ગુજરાતની ટીમો સાથે સ્થળ પર પહોંચ્યા હતા અને અંધારામાં શંકાસ્પદ રીતે આગળ વધી રહેલી બોટની સકારાત્મક ઓળખ કરી બોટને પકડવામાં આવતા હોડીએ છળકપટથી દાવપેચ શરૂ કરી હતી, પરંતુ ચપળતાપૂર્વક પીછો કરવામાં આવ્યો હતો અને જહાજો દ્વારા તેને રોકવાની ફરજ પાડવામાં આવી હતી. આ દરમિયાન બોટ છ ક્રૂ સાથે પાકિસ્તાની બોટ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે સંયુક્ત બોર્ડિંગ ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસ અને બોટની રમઝટ અંદાજે આશરે રૂપિયા ચારસો એંસી કરોડ કિંમતની એંસી કિલો ડ્રગ્સનો જથ્થો હાથમાં લાગ્યો હતો. ત્યારે વધુ માહિતી સાંભળીએ પ્રતિનિધિ સંજીવ રાજપૂત સાથે. જી સંજીવભાઈ. હેલો જી, ચારસો એંસી કરોડના ડ્રગ્સ સાથે પાકિસ્તાની બોટ અને છ પાકિસ્તાનીઓને ઝડપી લેવામાં આવ્યા છે, ત્યારે શું છે સમગ્ર બનાવને લઈને અંશ?
જી બેન, વાત કરવામાં આવે તો જે રીતે જે ગુજરાતની અંદર દરિયા કિનારો મોટો છે અને દરિયા કિનારા થ્રુ અને જે પાકિસ્તાન અને બીજા જે અન્ય દેશો જેઓ ડ્રગ્સને અંદર ઘુસેડવાના પ્રયાસો કરે છે, તેને જે ગુજરાતની એટીએસ ટીમ છે, એનસીબી છે અને જે ભારતીય કોસ્ટગાર્ડ જે છે, તેમણે નાકામ કરી અને બહુ મોટી એક સફળતા પ્રાપ્ત કરી છે. જોવા જઈએ તો એ લોકોને જે બાતમી મળેલી જેના આધારે ગુજરાત એટીએસની ટીમ સતત કાર્યરત રહેલી હતી અને તેઓ અને એનસીબી અને જે ભારતીય કોસ્ટગાર્ડના સંપર્કમાં લઈ તેઓએ આખું આ મધ્ય દરિયે ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે પોરબંદરની પાસે, જેમાં નવ પાકી સોરી જે છ પાકિસ્તાનીઓ છે તેમને પકડી પકડી લેવામાં આવ્યા છે અને તેમની પાસેથી એસી કિલો જેટલું ડ્રગ્સ જે છે કહેવાય છે તે ઝડપી પાડવામાં આવ્યું છે અને જેની કિંમત ચારસો ને વીસ કરોડ જેટલી થવા પામે છે.
જી
જી ધરા.
જી જી ધન્યવાદ. આગળ વાત કરવામાં આવે તો ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને દંડ ફટકારતા વેપારીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો મહાશિવરાત્રિના મેળા પહેલા ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધ રાયકોટના આદેશ અનુસાર મૂકવામાં આવેલ હોય, ત્યારે ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિકના વેચાણ પર પ્રતિબંધને લઈ વેપારીઓ દ્વારા ચાર દિવસ દુકાનો બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મહાશિવરાત્રિના મેળામાં વેપારીઓએ તંત્ર સાથે બેઠક કરી અને ફરી દુકાનો ખોલી હતી, જેમાં વેપારીઓએ પ્લાસ્ટિકમાં આવતી પાણીની બોટલ તેમજ બીજી અન્ય વસ્તુ જે પ્લાસ્ટિક પેકિંગમાં આવતી હોય તે નહીં વેચવા નિર્ણય કર્યો હતો. પરંતુ તંત્રની નિષ્ક્રિયતાને કારણે મેળા દરમિયાન ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિકનો કચરો તેમજ ખાલી પાણીની બોટલના જથ્થાઓ મળી આવ્યા હતા. જ્યારે મેળો પૂર્ણ થયા બાદ મહાનગરપાલિકા દ્વારા વેપારીઓની દુકાને જઈ ફરી દંડ ફટકારવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈ વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો હતો. વેપારીઓ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા ટેટ્રા પેકિંગમાં પાણીની સુવિધા ઊભી કરવામાં આવી છે, પરંતુ લોકોને ટેટ્રા પેકિંગમાં જ પાણી વેચવા બોટલનું ઢાંકણું પણ પ્લાસ્ટિકનું હોય તેમજ પેકિંગ ઉપર પણ પ્લાસ્ટિક આવતું હોય છે, તે તંત્રને નડતો ન હોય, ફક્ત વેપારીઓને હેરાન પરેશાન કરવા તંત્ર દ્વારા દંડ ફટકારાય છે. ત્યારે વેપારીએ જણાવ્યું કે ભવનાથ વિસ્તારમાં હવે વેપાર કરવો પણ અઘરો બની ગયો છે. આપણી સાથે સંવાદદાતા પરેશ બુદ્ધભટ્ટી ફોન લાઈન પર. જી પરેશભાઈ. હેલો
હા
જી પરેશભાઈ, ભવનાથ વિસ્તારમાં જે પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે શું છે સમગ્ર વિગત?
જી, વાત કરવામાં આવે તો ભવનાથ વિસ્તારમાં શિવરાત્રીના મેળા પહેલા જ હાઈકોર્ટના આદેશ અનુસાર પ્લાસ્ટિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેને લઈને વેપારીઓએ ચાર દિવસની હડતાલ પણ પાડેલ હતી. ત્યારબાદ વેપારીની તંત્ર સાથે બેઠક યોજાયા બાદ દુકાનો ખોલી હતી અને હાલ મેળો પૂર્ણ થયા બાદ મેળામાંથી લાખોની સંખ્યામાં પ્લાસ્ટિકની પાણીની બોટલ તેમજ કચરો મળી આવ્યો છે. ત્યારે હાલ કોર્પોરેશન દ્વારા વેપારીઓને દંડ ફટકારવામાં આવે છે, ત્યારે વેપારી લોકોએ વિરોધ દર્શાવી અને નારાજગી દર્શાવી કે હાલ વેપારી ભવનાથના જે છે તે લોકો પ્લાસ્ટિક વેચતા નથી, તેમ છતાં કોર્પોરેશન દ્વારા તેઓનો દંડ ફટકારવામાં આવતા તેઓમાં નારાજગી જોવા મળી હતી.
જી જી ધન્યવાદ. આણંદ શહેરની વાત કરવામાં આવે તો આણંદમાં ધોરણ બારની પરીક્ષામાં માસ કોપી કેસ આવ્યો છે સામે, જેમાં કેન્દ્રના પચાસ કર્મીઓ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચોરીની ટ્રીક જોતા gandhinagar થી તપાસના આદેશ આવ્યા છે. આણંદમાં ધોરણ બારની પરીક્ષામાં માસ કોપી કેસ નોંધાયો છે. કરમસદની સરદાર પટેલ વિદ્યા મંદિર શાળાની આ ઘટના છે. અહીં વિદ્યાર્થીઓને કોપી કરાવતા પરીક્ષા કેન્દ્રના પચાસ કર્મીઓ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પરીક્ષામાં વિદ્યાર્થીઓને બારીમાંથી જવાબ લખાવ્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં સમગ્ર મામલો સામે આવતા ડીઈઓએ તપાસના આદેશ આપ્યા છે. તાત્કાલિક અસરથી વિદ્યાર્થીઓના હિતમાં પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવ્યું છે. આગળ વાત કરવામાં આવે તો સીઆઈડી ક્રાઇમે નકલી વિઝા પર વિદ્યાર્થીઓને વિદેશ મોકલવાનું રાજ્યવ્યાપી કૌભાંડ ઝડપ્યું છે. તમારા બાળકોને વિદેશ અભ્યાસ માટે મોકલવાનો મોહ પડી શકે છે ભારે, કારણ કે ગુજરાતમાં સતત વધી રહ્યો છે વિદ્યાર્થીઓને વિદેશ મોકલવાનો ક્રેઝ. પ્રોપર પદ્ધતિથી ન જઈ શકનારા લેતા હોય છે એજન્ટોનો સહારો, ત્યારે આવા એજન્ટો તમારા લાખો રૂપિયા ચાઉ કરીને હાથ અધર કરી દેતા હોય છે. ત્યારે આ અંગે સીઆઈડી ક્રાઇમની ટીમે ગુજરાતમાં મોટા પાયે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સીઆઈડી ક્રાઇમની ટીમોએ ગુજરાતના ત્રણ મોટા શહેરોમાં દરોડા પાડીને આવા નકલી એજન્ટો અને તેમના સેન્ટરો પર કાર્યવાહી હાથ ધરી છે. આગળ વાત કરવામાં આવે તો આઈપીએલ પહેલા સુરતમાં મોટા સટ્ટા બેટિંગનો પર્દાફાશ થયો છે. ઓનલાઈન ત્રણસો રૂપિયામાં થતી આવી રમત દસ શકુનીને ઝબે કરવામાં આવ્યા છે. સુરતમાં પલસાણા પોલીસની સટ્ટા બેટિંગ પર મોટી કાર્યવાહી સામે આવી છે. વાત જાણે એમ છે કે પલસાણા તાલુકાના કારેલી ગામથી પલસાણા પોલીસે સટ્ટા બેટિંગ ઝડપી પાડ્યું હતું અને આ કાર્યવાહી દરમિયાન એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર મળી દસને ઝડપી લેવામાં આવ્યા છે. આ સાથે પોલીસની ટીમ દ્વારા આઠ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાં પણ મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. અને દેશમાં હાલ ક્રિકેટ મેચ અને આઈપીએલનો ફીવર શરૂ થયો છે, ત્યારે સટોડિયાઓ પણ ઘેલામાં આવ્યા છે. હાલ મહિલા આઈપીએલ ચાલી રહી છે, જેમાં આઈપીએલની ક્રિકેટ મેચ ઉપર કારેલી ગામે ફ્લાવર વેલી સોસાયટીમાં સટ્ટા બેટિંગ ચાલી રહ્યું હોવાની પોલીસને બાતમી મળતા પોલીસ બાતમી મુજબની જગ્યાએ પહોંચી હતી અને આ દરમિયાન સટ્ટા બેટિંગ કરી રહેલ દસ જેટલા શકુનીઓ રંગે હાથે ઝડપાયા હતા. હાલ બસ આટલું જ. નવી અપડેટ સાથે જોડાયેલા રહો Maa News Live સાથે.